આજરોજ સાંજે 5 વાગ્યે ઊંઝા ધારાસભ્ય કિરીટભાઈ પટેલના જન્મદિવસની અનોખી ઉજવણી કરવામાં આવી. વિવિધ સેવાકીય કાર્યક્રમો ઉજવવામાં આવ્યા હતા. સરપંચોને ગ્રામ પંચાયતોને ત્યાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. ઊંઝા ધારાસભ્ય કિરીટભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી ઊંઝા શહેર અને તાલુકાના કાર્યકર્તાઓ દ્વારા વિવિધ સેવાકીય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઊંઝા તાલુકાના વિવિધ ગામોના સરપંચો દ્વારા વૃક્ષારોપણ કરીને ધારાસભ્યને અનોખી શુભેચ્છા પાઠવી હતી. ધારાસભ્ય કિરીટભાઈ પટેલ તેમના જન્મદિવસની શરૂઆત સવારે 8 કલાકે ઉમિયા માતાજી મંદિરે દર્શન કરી પાવલી પૂજા કરીને કરી હતી. ત્યારબાદ તેમણે ઐઠોર શ્રી ગણપતિ મંદિરે દર્શન કર્યા હતા. ગામની આંગણવાડી અને બાળ મંદિરમાં ચીકીનું પ્રસાદ આપવામાં આવી હતી. ધારાસભ્ય કાર્યાલય ખાતે તેમણે કાર્યકર્તાઓ અને પ્રજાજનો સાથે સંપર્ક કર્યો હતો. પાટણ રોડ પર આવેલા વૃદ્ધાશ્રમ ખાતે વૃદ્ધોને કરિયાણાનું કચરિયું તથા અનોખી ભેટ આપી હતી. માનવ મંદિરના બાળકોનું ચીકી આપવામાં આવી હતી અને પાંજરાપોળ ખાતે ગૌસેવા પણ કરવામાં આવી હતી. ગાંધી ચોક ખાતે તિથિ ભોજન અને ભેટનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના જિલ્લા તાલુકા ભાજપ પ્રમુખ હર્ષદ પટેલ, મહામંત્રી યોગેશ પટેલ, રાહુલજી ઠાકોર, શહેર ભાજપ પ્રમુખ સંજય રાવળ સહિત ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.